ગુજરાત : રાજ્યમાં અવારનવાર અધિકારીઓની બઢતી અને બદલી કરાવવાના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે રાજ્યમાં બે આઈએએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ વિભાગના સચિવ હારિત શુક્લાનું અગ્ર સચિવ તરીકે પ્રમોશન કરવામાં આવ્યું છે. દિલ્હી કેન્દ્રીય ચૂંટણી પંચમાં ડેપ્યુટી ઇલેક્શન કમિશનર અજય ભાદુને અગ્ર સચિવ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. સામાન્ય વહીવટ વિભાગે નોટિફિકેશન જાહેર કર્યું છે. મળતી માહિતી અનુસાર વર્ષ બે હજાર અગિયારના દસ આઈએએસ અધિકારીઓને સિલેક્શન ગ્રેડ અપાયો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.